નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ત્રણસો પ્લસનો સુધારો દેખાઈ રહ્યો છે. એવરેજ બજાર ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે. આ મુજબ બજાર ચાલ્યા કરશે. જ્યારે અન્ય જણસીના ભાવમાં જેમ કે અજમામાં આજે ઘણો બધો સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, રાયડો બારસો ત્રેપનથી બારસો ને ત્રેપન રૂપિયા, સુવા તેરસો ચારથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા, ઈસબગુલ અઢારસો પંચાણુંથી છવ્વીસો રૂપિયા, અજમો એક હજાર અગિયારથી તેતાલીસો ને બાવીસ રૂપિયા, વરિયાળી એક હજાર પંચ્યાસીથી ત્રેવીસો ને બાર રૂપિયા અને તલ સફેદ સોળસો પચીસથી સત્યાવીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.